પાપિયા નપી મુક્તિ ભક, મુક્તિ આપનારા ભગવાનની કથા છે. મુક્તિનો અર્થ થાય છે સ્વતંત્રતા. એ જીવ કોઈને પરાધીન ન રહે. આમ તમે જુઓ, આમ તો જન્મથી લઈને મૃત્યુ સુધી આપણે પરાધીન હોઈએ. આપણે જ્યારે જન્મીએ ત્યારે આપણે માને આધીન હોઈએ છીએ, થોડા મોટા થાય તો મા બાપને આધીન હોય છે, અને વૃદ્ધ થાય ત્યારે આપણા સંતાનોને આધીન હોઈએ છીએ, અને લગ્ન થાય એટલે પત્નીને આધીન હોય, અને પત્ની છે પતિને આધીન હોય. આમાં સ્વતંત્રતા કોઈને નથી. પરંતુ મુક્તિનો અર્થ થાય સ્વતંત્રતા. આપણે મુક્તિ એવો શબ્દ સાંભળીએ એટલે આપણને શું શું થાય કે મર્યા પછી જે અમુક પ્રકારની ગતિ થાય તેને મુક્તિ કહે. પણ શિવ મહાપુરાણમાં મહર્ષિ ભગવાન વ્યાસજીએ મુક્તિનો અર્થ કર્યો છે સ્વતંત્રતા, પરાધીનતા, પરતંત્રતા નહીં, પરંતુ સ્વતંત્રતા છે. કોઈને આધીન નહીં, એ જીવ સ્વતંત્ર બને છે. એવું ન સમજવું કે મુક્તિ એટલે માણસનું શરીર શાંત થાય, અમુક પ્રકારની ગતિ મળે, એમને જ મુક્તિ સમજવી. મુક્તિનો અર્થ જે તમારું સ્થાન છે એ સ્થાન નથી રહેતું, એ મહાસ્થાન બને છે. એ તમારા માટે તીર્થ છે. હું વ્યાસપીઠ ઉપર બિરાજું છું, તમે તમારા સ્થાન ઉપર બિરાજો છો, એ ભૂમિ તમારા માટે તીર્થ છે. કેવું તીર્થ છે? પરમધામ પરમ પદમ. પરમધામને આપનારું, પરમ પદ આપનારું તીર્થ એ જે તમારી કથા સ્થળે છે, જે તમારું સ્થાન છે, એનો એ મહિમા છે. અનેક શ્રોતાઓના મેં દર્શન કર્યા કે કોઈ કોઈ શ્રોતા એવા હોય છે, એક સ્થાને બેસીને નવ દિવસ કથા શ્રવણ કરે. હવે એક જગ્યાએ બેસીને નવ દિવસ કથા સાંભળવી હોય તો એના માટે શું કરવું પડે? કે વહેલા આવવું પડે, નહીંતર આપણી જગ્યાએ કોઈ બેસી જાય. તેથી આપણા સ્થાને કોઈ બેસે નહીં તો આપણે વહેલા આવી જઈએ, અને જે આપણું રોજનું સ્થાન હોય તે આપણે જગ્યા લઈ લઈએ. આ શ્રેષ્ઠ શ્રોતાઓનું લક્ષણ છે, ઉત્તમ શ્રોતાઓનું લક્ષણ છે. ભગવાન મહર્ષિ વ્યાસના શબ્દો છે આ. ધન્ય ધન્ય કથા શંભો સ્તવમ ધન્યો ધન્ય એવ. કથા તો ભગવાનની ધન્ય છે જ, પણ વક્તા અને શ્રોતા બંને ધન્ય છે. યદા કર્ણેન માત્રણ, જેના કાનમાં ભગવાન મહાદેવની કથાના શબ્દો ગુંજે, શિવલોકમ વ્રજે નરહ, એ ભગવાન મહાદેવના લોકનો અધિકારી બને છે. આ ભગવાન મહાદેવની કથાનો અદ્ભુત મહિમા છે. જીવનને ધન્ય બનાવવા માટે આ દુનિયા સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, સિદ્ધાંત સાથે ભગવાનની તું કથાનું શ્રવણ કર.
તો ગતિ, પરમગતિ, સદગતિ, મુક્તિ અને પુણ્ય પુંજનો અધિકારી બને છે. અને મહર્ષિ વ્યાસે તો વચન આપ્યું છે કે જે કોઈ આદરથી, ભાવથી, ભક્તિથી આ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, રાસુયત પુણ્યમ. તમે જોવો તો ખરા જરા, આ દુનિયામાં કોણ માણસ આપણને મળી શકે જે રાજસુ યજ્ઞ કરે? યુધિષ્ઠિરે કર્યો હતો. રાજા મહારાજાઓ રાજસુ એટલે રાજા મહારાજાઓ જે યજ્ઞ કરે છે એ રાજસુ યજ્ઞ કરવાનું પુણ્ય તત્પુણ્યમ લભેત કથા શંભો, કથા શ્રવણ માત્રતઃ. ભગવાન શંકર આ મહાન યજ્ઞનું પુણ્ય આ કથાનું શ્રવણ કરવા માત્રથી આપે છે. અગ્નિષ્ટમ શતેન છે. સેંકડો સેંકડો કોઈ મહાન મહાન યજ્ઞો કરે અને મહાન યજ્ઞો કરવાનું પુણ્ય કથા શ્રવણ માત્રતઃ. અને બહુ સરસ ભગવાને વાત કરી, કથા ભવતી યદગૃહે, જેના ગૃહમાં, જેના આંગણે ભગવાનની કથાનું ગાયન કરવામાં આવે એમના માટે એમ કહ્યું, તીર્થભૂતમ હિ ગેહમ તદગેહમ. આ દુનિયાના દરેક તીર્થો ત્યાં દોડતા દોડતા આવે ગૃહે. કારણ કે એક સમય એવો હતો કે ગૃહમાં કથા થતી હતી, ઘરમાં જ કથાઓ થતી હતી. તેથી આ પુરાણોમાં શબ્દ વાપર્યો ગૃહે, એ ઘરમાં, જે ઘરમાં ભગવાનની કથા થાય. હવે આવડું મોટું તો કોનું ઘર હોય? અને ભગવાનની કથાને મેદાનમાં લાવનાર બ્રહ્મલીન ડોંગરેજી બાપા, અને કથામાં મધુર સંગીત લાવનારા આપણા પૂજ્ય બાપુ મોરારી બાપુ. કથામાં જો સંગીતે પ્રવેશ કર્યો હોય તો પૂજ્ય મોરારી બાપુ. આ કથાને એટલું સુંદર ડિજિટલ રૂપ આપનાર પરમ વંદનીય મહાપુરુષ હોય તો પૂજ્ય મોરારી બાપુ જ હોઈ શકે છે. એમાં નામ લેવામાં થોડો પણ કોઈને ખચકાટ નહીં થવો જોઈએ. તીર્થભૂતમ તદગેયમ, જ્યાં ભગવાનની કથા થાય ત્યાં તીર્થો દોડતા દોડતા આવે છે. હવે તીર્થોનું આગમન થાય તો વસતામ પાપ નાશનમ, તીર્થો આવે એટલે પાપ તરત પલાયન થાય, પાપો જતા રહે છે. અને જ્યારે માનવ ભગવાન મહાદેવની કથા આદરથી સાંભળે છે, અશ્વમેઘ સહસ્રાણી, એક હજાર અશ્વમેધ યજ્ઞ કરે. હવે આ કલયુગમાં કોણ ભલા યજ્ઞ કરે છે? અતિ મહારુદ્ર યજ્ઞ કરવો હોય તો કેટલી બધી વ્યવસ્થા ઊભી કરવી પડે છે. હવે અશ્વમેધ યજ્ઞ કોણ કરે? કોઈ ન કરી શકે. વાજપેયી શતાની છે. અને અંતે કહ્યું ચતુર્વર્ગ પ્રદ સેવા, ચાર પુરુષાર્થોનો અધિકારી બને છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો અધિકારી જે પ્રભુની કથાનું શ્રવણ કરે છે. તેથી આ નવ દિવસનો લાભ અપાવનાર આપણા રાજુભાઈ, ભારતીબેન, માતુશ્રી નીલમબેનના સાનિધ્યમાં આ કથાનું આયોજન થયું છે. એ તો ઇંગ્લેન્ડ રહે છે, યુકેમાં રહે છે, પણ પોતાનો વતન પ્રેમ અને વતનમાં પોતાના સહપરિવારોને, આ વિસ્તારને લાભ અપાવવા માટે, નહીતર ધારે તો એ લંડનમાં કથા કરી શકતા હતા અને ત્યાં પણ આયોજન થઈ શકે. હવે ત્યાં આયોજન થાય તો એટલી બધી જવાબદારી બહુ ન રહે. આ તો કેટલી મોટી જવાબદારી હોય છે, એટલી મોટી વ્યવસ્થા અહીંયા ઊભી કરવી પડે છે. તો આપણને સૌને ભગવાનની કથાનો લાભ અપાવનારા રાજુભાઈ છે, ભારતીબેન છે, એમના માતુશ્રી નીલમબેન, તેમનો પૂર્ણ પરિવાર છે. ખૂબ તાલીઓ વડે તેને આપણે પગે લાગીએ છીએ, એમની ખૂબ ખૂબ આપણે વંદના કરીએ છીએ. અને આપ સૌ જાણો છો તે રીતે માતુશ્રી નીલમબેનને દેખાતું નથી, એમને આંખે સૂઝતું નથી, પણ એમનો એક સંકલ્પ હતો. અને એમના ઘરે હું જ્યારે ગયો હતો ત્યારે નીલમબેનના સંકલ્પ સંકલ્પને તો મેં બહુ જ વધાવ્યો હતો, પણ એમના જે દીકરા રાજુભાઈ છે એમનો મા પ્રત્યેનો ભાવ, મા પ્રત્યેનો આદર એ તો મને બહુ જ હૃદયને સ્પર્શી ગયો. પરંતુ એમના પુત્રવધુ આ ભારતીબેન જ્યારે તેમના સાસુની સેવા કરતા હતા અને એમને જે આદર આપતા હતા, જ્યારે મેં ભારતીબેનને કહેલું એમના ઘરે, મેં કીધું તમને તો મારા પ્રણામ, પણ તેના કરતાં વધારે તમારા માતા પિતાને પ્રણામ છે કે આવા સરસ તમને સંસ્કાર આપ્યા. આજે કઈ પુત્રવધુ પોતાની સાસુનો હાથ પકડીને સેવા કરે? અહીં ભગવાન વ્યાસપીઠને પરિક્રમા કરવા માટે આવ્યા તો ભારતીબેન નીલમબેનનો હાથ પકડીને પરિક્રમા કરાવતા હતા. આવી પુત્રવધુ સૌને ન મળે, હજારોમાં નહીં લાખોમાંથી કોઈ કોઈને મળે છે, કોઈ કોઈને, કોઈ કોઈને. તેથી બહુ હૃદયથી ભારતીબેનના માતા પિતાને હું વધાવું છું, બહુ આદર કરું છું કે એમને એમના દીકરીને કેટલા સરસ સંસ્કાર આપ્યા છે અને કેટલી સુંદર વાત છે. તેથી એ દ્રશ્ય જોતા આપણું હૃદય ભરાઈ જાય. અને આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે દરેક મા બાપને રાજુભાઈ જેવા દીકરા મળે અને ભારતીબેન જેવી પુત્ર વધુ મળે. ઘર ઘરની અંદર દીપ પ્રજ્વલિત થાય, ઘર ઘર ધન્ય બને. તેથી અજમાન પરિવારને જેમના દ્વારા આપને લાભ મળવાનો છે પરિવારને ખૂબ હૃદયથી હું આદર આપું છું, ખૂબ હૃદયથી બિરદાવું છું. આપણે શિવપુરાણ ભગવાનને બે વાર પ્રણામ કરી લીધા, હવે ત્રીજી વાર, કારણ કે આપણી પરંપરા ત્રિપરંપરા છે, ત્રિસત્ય છે. આવો સાથે શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગવાનું છે.
વંદે શિવ પુરાણમ સર્વદાહં પ્રસન્ન
શિવ
શિવ પ્રસન્નતા યા યા દદ્યા સ્વપદયો રતિ
યા
યા દદ્યા સ્વપદયો રતિ.
મારી પ્રસન્ન બુદ્ધિથી મારા સંસારની દરેક વેદનાઓને છોડીને ભગવાન આપના ચરણોમાં પ્રેમ રાખી અને હું પ્રણામ.